નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બુલેટિન ઇન્ડિયાની વિશેષ રજૂઆત KHETI MARU SWABHIMAN અંતર્ગત. દર્શક મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છે ઔષધીય પાકોની ખેતી. ઔષધીય પાકો એટલે દર્શક મિત્રો, પહેલાંના જમાનાની જો વાત કરવામાં આવે તો ખેતરના શેઢે વનસ્પતિઓ વાવવામાં આવતી હતી અને તે વનસ્પતિઓ જ જે મુખ્ય પાક તરીકે લેવાતા હોય તેના રક્ષણ માટે તેનો ઉપયોગ થતો હતો. ક્યાંક જીવજંતુઓનો નાશ પણ તેનાથી થતો હતો. કીટક કીટનાશક જે આપણે અત્યારે બજારથી લાવવું પડે છે તે બજારથી લાવવાની જરૂર નહોતી પડતી અને બીજી અલગ અલગ પ્રકારની જે વનસ્પતિઓ છે તેના દરેકના ગુણધર્મ પણ અલગ અલગ જોવા મળ્યા છે અને દરેક વનસ્પતિના ઔષધીય તરીકે આપણે ઉપયોગ પણ કરી શકીએ. દાખલા તરીકે આપણે જો વાત કરવામાં આવે તો સરગવો છે જેને સુપરફૂડ કહેવામાં આવે છે, અસેળીઓ છે જેને આપણે શિયાળામાં દૂધની સાથે લેતા હોઈએ છીએ, કંઈ વાગ્યું કર્યું હોય તો એના ઉપર પણ આપણે અસેળીઓ ગરમ કરીને લગાવતા હોઈએ છીએ. તે પ્રકારે આંકડો જે છે તે પણ ફૂગનાશક કીટનાશક તરીકેનું કામ કરતું હોય છે. ગુગળ છે, બીજી ઘણી બધી એવી વનસ્પતિઓ છે જે અલગ અલગ ખેતીના પાકોની અંદર કામમાં આવતી હોય છે. અને આજ ચર્ચા કરવી છે આપણે ઔષધીય પાકોની ખેતી અને એના માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ખેતી નિષ્ણાત પ્રાણજીવનભાઈ કલારિયા. પ્રાણજીવનભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
પ્રાણજીવનભાઈ, આપણે પહેલાના સમયમાં જોતા હતા કે જીવતી વાડ જેને કહેતા હતા, જે વાડ થકી જ ખેતરની રક્ષા પણ થતી હતી અને સાથે જ જે કીટનાશક ફૂગનાશક દવાઓનો છંટકાવ જે કરવાની જરૂર અત્યારે પડી રહી છે, જે રાસાયણિક ખાતરોનો અત્યારે ઉપયોગ કરવાની જરૂર પડી રહી છે, તે પહેલાના સમયમાં એટલી જરૂર નથી પડતી. અને ઘણી એવી ઔષધીય જે વનસ્પતિઓ છે કે જેનો આપણે ઔષધ તરીકે ઉપયોગ કરીએ છીએ, રોજબરોજની અંદર પણ આપણે ઉપયોગ તેનો કરતા રહીએ છીએ, પણ અમુક વસ્તુઓનો આપણને ખ્યાલ નથી. આપણે પહેલાના સમયમાં કેવા કહેવત છે આપણે પેલું દાદીમાનું વૈદું, કે ઘણી વસ્તુઓ આપણને રસોડાની અંદરથી જ મળી જતી હોય છે જે આપણી તંદુરસ્તી માટે અગત્યની છે. તેવી જ રીતે સેમ વસ્તુ આપણને ખેતીમાં પણ જોવા મળતી હોય છે. પ્રાણજીવનભાઈ.
નમસ્કાર. આપણે આજે ઔષધિ પાકોની ખેતી વિશે ચર્ચા કરવી છે. આમ તો ઔષધિઓ ઘણા પાકો આપણે ખેતી કરીએ જ છીએ અને આપણા રસોડામાં જે વપરાય છે એની ખેતી જે નફાકારક હોય છે એમાં ખેડૂત પોતે પડે જ છે. અત્યારે દાખલા તરીકે જીરુની ખેતી જુઓ તો આખા ગુજરાતમાં જીરુનું વાવેતર સૌથી વધારેમાં વધારે વધે છે. કેમ કે વધારેમાં વધારે ભાવ એનો જીરુનો મળેલો હતો અને ટૂંકા ગાળાનો પાક હોય છે. એટલે આવી વસ્તુ જે છે એમાં ખેડૂતો પડતા જ હોય છે. પરંતુ ઘણી વનસ્પતિઓ એવી છે કે હવે લુપ્ત થવાની તૈયારી છે, કે હવે જો આપણે એને સાચવશું નહીં તો ચાર પાંચ વર્ષોમાં એ લુપ્ત થઈ જશે. તો એ એની જરૂરિયાત છે. બીજું, ખેતીમાં અનેક અખતરાની જરૂર છે. એકને એક ધારી ખેતી કરો તો એમાં નફો લાંબા ગાળે મળતો નથી, એટલે અલગ અલગ પ્રકારના વૃક્ષો પણ વાવવા પડે છે. જેમ તમે જીવંત વાડની વાત કરી, એ જીવંત વાડ ખેતરની રક્ષા માટે તો જરૂરી હતો જ, પરંતુ એની વનસ્પતિઓ પાકનું પણ રક્ષણ કરતા હતા. એટલે એ બધી વનસ્પતિઓ એ શેઢા પાડે ઉપર આપણે કયા વૃક્ષો વાવવા જોઈએ, કયા વેલા વાવવા જોઈએ, શું વાવવું જોઈએ, ત્યાંથી માંડીને કઈ કઈ ઔષધિ વનસ્પતિઓની ખેતી થઈ શકે એની ચર્ચા આજે કરશું. તો સૌથી પહેલા તો આપણે જોઈએ કે શેઢો પાડો જે છે એ બહુ અગત્યનો છે. જીવંત વાડ શેઢો, તો શેઢા ઉપર જે છે વસ્તુ એ આપણે જે ફેન્સિંગ કરી નાખી છે એની જગ્યાએ જો એવી જીવંત વાડ કરી હોય કે જેમાં પશુ અંદર ન જઈ શકે, તો એ જીવંત વાડ આપણને બહુ ફાયદો પણ આપે છે. એની અંદર જે વૃક્ષો વાવો એની આવક પણ મળે છે. તો ત્યાં કેવા વૃક્ષો વાવવા જોઈએ? તો એમાં સૌથી પહેલી વસ્તુ છે કે લીમડો તો ખાસ વાવવો જ પડે. કેમ કે લીમડો એ આસાનીથી ઉછરી જાય છે શેઢામાં. બીજી વસ્તુ છે એ પ્રાકૃતિક ખેતી જો તમે કરવા માંગતા હોય તો લીમડો અનિવાર્ય છે. એ બધા જ પ્રકારની જીવાતને ખેતીથી ખેતીના પાકથી નુકસાન ન થાય એના માટે આ લીમડો આવશ્યક છે. બીજી એને જે લીંબોડી થતી હોય છે એના ઉપરથી એ લીંબોડીનું વેચાણ કરો તો પણ એ વેચાણ થઈ જાય છે, સરળ છે. નીચે જે પડી હોય એને એકઠી કરી લ્યો તો એ લીંબોડીનું પણ વેચાઈ જાય છે. અત્યારે જીએસએફસી ડેપોમાં જાઓ તો પણ લીંબોડી લઈને જાઓ એટલે એ તમને વજન કરીને એનો ભાવ આપી દેતા હોય છે. કેમ કે એનું તેલ અત્યારે બહુ મળતું પણ નથી. હમણાં ઘણા લોકો એના લીંબોડીનો ખોળ અને એના માટે છેક બહુ આંટા મારતા હતા અને મારી પાસે પણ આવ્યા હતા કે ક્યાંથી મળશે એમ.
જી.
કેમ કે હવે પ્રાકૃતિક ખેતીમાં એ વસ્તુની જરૂરિયાત ઊભી થઈ છે. તો એક તો શેઢા ઉપર લીમડો ખાસ વાવવો આવે છે. એવું બીજો વૃક્ષ છે એવું ખીજડો. ખીજડાને આપણે અત્યારે જૂના વૃક્ષો જુઓ તો જૂના વૃક્ષોમાં ખીજડા દરેક જગ્યાએ શેઢા ઉપર ઊભા જ હતા. પેલા ખીજડાને આમ તો ભૂત વૃક્ષ કહેવાતું કહેવાતું મામા એના ઉપર બિરાજમાન થાય છે એમ કહે છે. કેમ કે એનાથી ખેડૂતો કોઈ નુકસાન ન કરે, કાપે નહીં, એટલા માટે એવી બધી ધાર્મિક માન્યતાઓ એના સાથે જોડાયેલી હોય. પણ હકીકતમાં ખીજડો છે ખેતીમાં બહુ ફાયદાકારક છે. એના મૂળ છે એ બહુ ઊંડા જાય.
સાઠ ફૂટ સુધી એના મૂળ ઊંડા જતા હોય છે અને ત્યાંથી પાણી અને ભેજ ખેંચી લે છે, એટલે એને ઓછા પાણીએ પણ થઈ જાય છે, પાણીની જરૂર નથી. બીજી વસ્તુ છે, એના મૂળ પાસે નાઇટ્રો નાઇટ્રોજન જે ફિક્સિંગ કરવા માટેના જે જીવાણુઓ છે, સૂક્ષ્મ જીવાણુઓ, એ એના મૂળ પાસે એનો વાસ હોય છે. એટલે એનો મૂળ જ્યાં જ્યાં જાય ત્યાં નાઇટ્રોજન ફિક્સિંગ એની મેળાએ થઈ જાય છે અને એ બહુ જરૂરી છે આપણે વાવવો. એકાદ બે વૃક્ષ ખાલી ખીરડાના હોય શેઢા ઉપર તો પણ ઘણા છે. એની સમી છે, સમી વૃક્ષ કીએ છે એને, અને એનું લાકડું છે હવનમાં પણ તેટલા માટે જ વાપરતા હોય છે કે હવનમાં ખીરડાનું લાકડું હોય તો હવનમાં હોમ કરવામાં કામ લાગતું હોય છે. ત્રીજી વનસ્પતિ છે આંકડો. આંકડો બહુ વૃક્ષ નથી પણ આમ તો છૂપ છે, નાનું નાનો મોટો છોડ ગણાય, પણ એ આંકડો બહુ જંતુનાશક છે. એની બધી વસ્તુ ઉપયોગી છે, એના ફૂલ છે, છીર છે, પાન છે, ડાળી છે. બીજી વસ્તુ છે કે એ ક્ષાર ઘટાડે છે. જમીનમાં જો ક્ષાર વધી ગયા હોય તો આંકડો વાવો એટલે ક્ષાર ઘટે છે. જમીનમાં એના પોટાશ, એનો પોટાશ વધે છે, ઉમેરે છે. એની ડાળીઓ સુકાઈને જમીનમાં સડી જાય એટલે એ પોટાશ બને છે એમાંથી. અને એ જે પાક અંદર વાવ્યો હોય એમાં જે મૂળજન્ય રોગો થતા હોય, ફૂગના રોગો છે કે ગમે તે, તો એ રોગોને પણ કાબુમાં રાખે છે. બીજો ફાયદો એનો ઘણો એવો છે કે ઘણી જગ્યાએ ઉંદર થતા હોય તો એ ઉંદરનો ઉપદ્રવ પણ ઘટાડે છે આંકડો. આ બધા અનુભવજન્ય પ્રયોગો છે અને લોકોને ઘણાને ખબર નથી હોતી કે આનાથી પણ ઉંદર મટી જાય. ઉંદર મારવાની આપણે ઘણી દવાઓ લાવતા હોય, પાંજરા મૂકતા હોય, તો એ બધાને કરતા આવા જે સર્પ થતા હોય તો સર્પગંધા વાવી દે ઘણાય. એ રીતે આ ઉંદર માટે આંકડો છે. પછી એવી જ વનસ્પતિ બીજી છે આંબલીનું વૃક્ષ છે, બહુ ઘટાટોટ થાય છે અને નાના નાના પાન હોય છે. એ પાન અસંખ્ય સંખ્યામાં રોજ ખરે નીચે જમીનમાં અને એ એસિડિક પાન હોય, સરળતાથી સડી જાય પાન. પીએચ ને કંટ્રોલ કરે, ફળદ્રુપતા વધારે અને આંબલીમાંથી સારી આવક પણ ખેડૂતને મળી શકે છે. ઘણી આંબલી થાય. એક જ વૃક્ષ આંબલીનું હોય તો એમાં ચાર થી પાંચ મણ જેટલી આંબલી થતી હોય અને એ આંબલીનો ભાવ પણ એ જોવો તો એ પ્રમાણે એને આવક, સારી આવક મળી રહે છે. એવું જ વૃક્ષ છે ખજૂરી, ખારેક. ખારેક પણ શોભાયમાન શોભાયમાન પણ છે. ખેતરના શેઠે આપણે નાળિયેરી કે એવું કઈ વાવી કે પામ વૃક્ષ વાવ્યા હોય, રોયલ પામ ને એ બધા ખાલી શોભાના, એના કરતા ખજૂરી વાવી હોય તો ખેતરના શેઢે શોભા પણ થાય, પક્ષીઓને આશ્રય મળે અને ખેડૂતને વધારાની આવક પણ એનાથી મળી રહે. એટલે એ ખજૂરી પણ વાવવા જેવી છે. સરગવાની વાત આપણે કરેલી હતી અગાઉ કે સુપર ફૂડ છે, ઝડપથી વધે છે, આર્થિક વળતર વધારે આપે છે. એ જ રીતનું એક નાનું વૃક્ષ છે ખેર.
અત્યારે બહુ ઓછું જોવા મળે છે, પણ ખરાબાની જગ્યામાં ને જે પડતર જમીન હોય અહીંયા એની રીતે ઉગી નીકળતા પેલા. જીવંત વાડ માટે પણ ઉપયોગી કહેવાય, કેમ કે એ કાંટાવાળું વૃક્ષ છે, બાવળની જાતનું છે, એટલે એ એના લાકડામાંથી કાથો બનાવે છે. આપણે પાનમાં જે કાથો ખાય છે એ પાનનો કાથો એ ખેરના વૃક્ષમાંથી બને. એનો લાકડામાંથી જે વેર કરે અને પાવડર નીકળે એ પાવડર એ જ કાથો છે. એટલે બહુ કિંમતી છે. એની ખેતી પણ ઘણાય કરે છે ખેરની, પણ એ ખેરનું વાવેતર થોડુંક વાડ કરતા ખેતરમાં અઘરું છે, પણ વાડમાં બહુ આસાનીથી ઉગી જાય. જેમ ગુગળ આપણે ઉછેરવો હોય તો ગુગળ પણ આસાનીથી ઉછરી જાય છે. કચ્છમાં તમે જાઓ તો કચ્છમાં છે, સૌરાષ્ટ્રમાં છે, મહી નદીના કોતરમાં જુઓ તો એની મેળાએ ખરાબાની જમીનમાં પુષ્કળ ગુગળ છે. અત્યારે આ વનસ્પતિ લુપ્ત થતી જાય છે. ગુગળની વનસ્પતિ છે, એમાં મીઠો ગુગળ પણ આવે છે, એ લુપ્ત થાય છે. પણ આપણે એને સાચવશું નહીં તો એ થોડા વર્ષોમાં ગુગળ આપણને દેખાય છે નહીં. ગુગળમાંથી નફો વધારે નથી મળતો એક તો, પરંતુ એને વાડ ઉપર આપણે વાવો તો વાડથી તમને રક્ષણ પણ જીવંત વાડ તરીકે કરે. એનું બીજથી પણ વવાય છે, પણ બીજમાં સ્ફુરણ શક્તિ થોડીક ઓછી હોય છે. એના કટકા કરીને વાવી દો તો કટકા પણ થાય છે અને ગુટી કલમ પણ સૌથી સારી રીત છે. ચોમાસામાં એના રોપા બધી નર્સરીમાં મળી રહેતા હોય છે. આપણે કચ્છમાં પણ કુકમા પાસે જે નર્સરી છે ત્યાં ગુગળ સંશોધન કેન્દ્ર છે, ત્યાંથી પણ ગુગળના રોપા મળતા હોય છે. તો એ ગુગળ આપણને વર્ષ ચાર પાંચ વર્ષે એમાંથી ધૂપમાં ગુગળ મળે. ગુગળ વૃક્ષનું નામ છે, પણ એનો જે ગુંદર થાય એ ગુંદરને ગુગળ કહીએ
તરીકે ઉપયોગ કરતા હોઈએ તે ગુગળ.
હા, લોબાન કે ગુગળનો ધૂપ કરે છે એ ગુગળ એ દવા માટે બહુ વપરાય છે. આમ તો એને ચાર પાંચ વર્ષનું વૃક્ષ થાય ત્યારે એને થડ ઉપર કાપા મૂકે, ધારદાર હથિયારથી એના થડ ઉપર કચરકો મારે અને બે કાપા મૂકે પાંચ પાંચ સેન્ટીમીટરના અંતરે, અને એ બે કાપામાંથી પછી જે ઘા કર્યો હોય ત્યાંથી એનો રસ જરે છે. એ રસ જામી જાય એટલે ગુંદર થાય છે અને એને ગુગળ કહેવાય. એક વૃક્ષ ઉપરથી આવો સો થી પાંચસો ગ્રામ જેવો ગુગળ ભેગો થાય, પરંતુ પછી એ વૃક્ષ સુકાઈ જાય છે. જે કાપા મૂકી દીધા પછી જયારે ગુંદર થઈ જાય પછી વૃક્ષ સુકાઈ જાય છે, એટલે એ ફરીથી એનો ઉપયોગ થતો નથી અને એની સ્પેશિયલ ખેતી કરવી એટલે આર્થિક રીતે પરવડતી નથી. પરંતુ વાડ ઉપર અથવા તો આપણે જે જગ્યાએ નકામી જગ્યા હોય, આર્થિક રીતે જમીનનો વિકાસ કરવા માંગતા હોય, એવી જમીનમાં ગુગળને ખાસ ઉછેરવાની જરૂર છે. શેડે પાળે વાવી શકાય, પણ ખેતી કરવી એની પરવડે નહીં આપણને.
પછી શેઢે પાડે જે આ વૃક્ષોની વાત કરી, એની સાથે સાથે બીજા છોડ પણ ઘણા વાવી શકાય. આપણે છોડ છે કે વેલા છે, પણ છોડની વાત કરી પેલા, જે વાડ તરીકે પણ કામ લાગે અને આવક પણ આપે. તો પેલી વનસ્પતિ છે એવી આથલો થેર થોર છે. થોર ઘણી જગ્યાએ વાવતા હોય છે, એની વાડ પણ કરતા હોય છે અને વાડ ઉપર અત્યારે ઘણી જગ્યાએ તમને આટલા થોરની વાડ દેખાય. તો આટલો થોર છે એના ઉપર લાલ કલરના ઝીંડવા આવે, ફીંડલા કીએ છે એને, ફળ એના એ ફીંડલા હોય છે, કાંટાવાળા હોય છે આખા. પણ એ ફીંડલામાંથી અત્યારે બધી તમે જુઓ તો બધા શહેરમાં એ ફીંડલાનો રસ વેચતા હોય છે, પણ ફીંડલા પણ વેચતા હોય છે. તો એ અત્યારે ડોક્ટરો, આધુનિક વિજ્ઞાન એમ કહે છે કે એનાથી રક્તકણ વધે છે, લોહીમાં હિમોગ્લોબિન પણ વધે છે, તો એ ઉપયોગી થાય છે અને વેચાણ પણ એનું સારું થાય છે અને જીવંત વાડ તરીકે બહુ સારામાં સારું આટલો તોર છે. એને બીજ અને કટકાથી પણ એનું સંવર્ધન થાય છે, બીજ બેંકમાં એના બીજ પણ મળી રહે છે. એવી જ રીતે એવું કંટકી વનસ્પતિમાં બીજું કુંવારપાઠા છે. કુંવારપાઠુંની ખેતી પણ કરે છે ઘણાય, પરંતુ ખેતીમાં એટલો બધો નફો નથી કે તમે એને વાડ ઉપર વાવો તો વાડ તરીકે પણ કામ લાગે. અને એ કુંવારપાઠુંમાંથી જે દવાઓ બને છે એ એનો પાનમાંથી જે રસ નીકળે છે એ રસમાંથી ઘણી દવાઓ નીકળે છે. ગર્ભધાર જાડા પાન હોય છે, એનું વાવેતર છે એ બીજથી પણ વાવેતર થાય કે સાઈડમાંથી પીલા ફૂટતા હોય નાના નાના, તો પીલાથી પણ વાવેતર થાય. અનેક દવાઓ બને છે, સૌંદર્યવર્ધક દવાઓ બને છે, એલોવેરા કહેવાય છે એને, શેમ્પુ બનાવે છે એલોવેરાનું, તેલ બને છે, સાબુ બને છે, ઘણી વસ્તુઓ એલોવેરામાંથી બનાવે છે. ઘણી કંપનીઓ પણ માર્કેટિંગ કરવા એનું વાવેતર કરાવે છે, કરાર કરે, ખેડૂતો સાથે કરાર કરે છે કે આ તમે વાવો, અમે ખરીદી લઈશું આ ભાવે. તો એ રીતે પણ ઘણા કરાર કરીને પણ વાવેતર કરતા હોય છે. આવી એક બીજી કાંટાળી વનસ્પતિ છે કેરડા. કેરડા એ પણ એનું સંવર્ધન પણ બીજ કે પીલાથી થાય છે. એ પડતર જમીનનો વિકાસ કરવો હોય તો એના માટે સારું છે. કચ્છમાં અને સૌરાષ્ટ્રમાં જે ખારી જમીન છે, પડતર જમીન છે, ખરાબાની છે, ત્યાં પુષ્કળ કેરડાના વૃક્ષો છે. પેલા વાડ ઉપર પણ કેરડા બહુ થતા, એના ફળની પણ બજાર સારી છે. કેરડાનું અથાણું પણ થાય છે અને કિલ્લાના બસો થી વધુ ભાવ મળે છે, એનો બસો રૂપિયા કિલ્લાનો ભાવ હોય છે. અને એ અથાણું કરાવો તો એ અથાણું ઔષધિ પાકમાં બહુ સારામાં સારું અથાણું ગણાય છે. એમાં ઘણા મિનરલ છે અને ઘણો ઉપયોગી છે. હવે આપણે ખેતરની અંદર જો વાવેતર કરવું હોય તો કયા પાક વાવવા એની થોડીક વિગતે ચર્ચા કરી. એમાં સૌથી પહેલું છે કે અશ્વગંધા છે. અશ્વગંધાની ખેતી અત્યારે લોકો કરવા માંડ્યા છે.
એ અશ્વગંધા છોડ કરતા એના મૂળ છે એ મૂળનો ઉપયોગ થતો હોય છે ઔષધિમાં. એટલે મૂળ જેટલા વધારે વિકાસ થાય એ રીતે કરવાનું. એનું વાવેતર પણ બીજથી થાય. બહુ ઝીણા ઝીણા બીજ હોય છે, રીંગણના બીજ હોય એના કરતા પણ નાના, એનું બીજથી વાવેતર થાય છે. અને કટકા પણ હોય, કટકાથી પણ વાવેતર થાય છે. એના એકરે એકસો ને એસી કિલો જેટલા મૂળના કટકા તૈયાર થઈ જાય આપણને દવા તરીકે. અશ્વગંધામાંથી ઘણી દવાઓ બનાવે છે. આપણે અશ્વગંધા તેલ છે, અશ્વગંધા રિષ્ટ છે, અશ્વગંધા ચૂર્ણ છે, એ બધું બજારમાં આપણે ઘણી જગ્યાએ ખરીદતા હોય છે. આપણને ખબર હોય છે કે નાનકડી સો એમએલ ની બોટલ હોય, તેલ હોય અશ્વગંધાનું, તો એ દોઢસો રૂપિયાની આસપાસ તેલ એટલું વેચાતું હોય છે. એટલે અશ્વગંધા એ ઘણું ઉપયોગી ઔષધ છે અને લોકો એમાં આરામથી વેચી પણ શકે છે. એ જ રીતનું બીજું બહુ ઔષધિ ઉપયોગી છોડ છે એ કરિયાતું છે, દેશી કરિયાતું. અસલી કરિયાતું આપણે ગુજરાતમાં નથી થતું. એ અસલી કરિયાતું જે છે એ નેપાળમાં અને હિમાલય વિસ્તારમાં થાય છે, પરંતુ આપણે ગુજરાતમાં જે કરિયાતાની ખેતી કરી છે એ દેશી કરિયાતું કહેવાય છે. એને લીલું કરિયાતું પણ કહે છે, કાલમેઘ કહેવાય છે. તો એ આપણે અહીંયા કણે ખાસ વાવે છે. અને એ કરિયાતાનું ઘણી જગ્યાએ આપણે જોઈએ તો કરિયાતાનો ઉકાળો પાતા હોય છે લોકોને, કે ઉનાળા ભાદરવો મહિનો હોય ત્યારે કરિયાતાનો ઉકાળો પીતા હોય છે ઘણી જગ્યાએ. એ તાવ અને લીવરનું ખાસ ઔષધ છે. તાવ આવતો હોય એ આવે નહીં એના માટે, રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે, એના માટે પણ એ બહુ ઉપયોગી છે કરિયાતું. અને એની ખેતી બહુ સરળ છે, છોડ થાય છે, ઓછા પાણીએ થઈ જાય, ઓછા ખર્ચે થઈ જાય, બજાર મળી રહે કરિયાતાની. અને એના બીજ હોય કરિયાતાના બહુ ઝીણા બીજ હોય, બહુ ઝીણા બીજ હોય, એટલા બીજ ઝીણા હોય કે એક એકરમાં ખાલી પંચોતેર ગ્રામ બિયારણ હોય તો પણ એ આખા એકરમાં થઈ જાય. પેલા ધરું કરવું પડે, પછી ધરુમાંથી જે છોડ થાય એ વાવીને એનો ઉપયોગ થતો હોય છે. અને એનો ઔષધિ ઉપયોગ આખા છોડનો થાય છે, પંચાંગ એનું વપરાય છે કે મૂળ કે પાન કે એવું જ નહીં, પણ આખે આખો છોડ હોય એ સૂકવી અને વાવતા એના દવા તરીકે વેચાય છે.
કામમાં આવે.
આ પંચાંગ બધા અંગો એના કામ લાગે છે, મૂળ પણ કામ લાગે છે. અત્યારે ચોમાસામાં તમે જુઓ તો નીંદણ સ્વરૂપે આ બધી જગ્યાએ ઘણી જગ્યાએ ઉગી નીકળે છે, પણ લોકો ઓળખતા નથી કે આને કરિયાતું કહેવાય. મરચીના છોડ જેવો છોડ હોય, પાન એના મરચી જેવા પણ લાંબા પાન હોય, અને એ કરિયાતાને ઓળખના હોવાથી આપણે કોઈ ઉપયોગ નથી કરતા ઘણા, પણ જે વૈદો ઓળખતા હોય તો એ કરિયાતાની ઘણી દવાઓ બનાવીને દર્દીઓને આપતા હોય છે અને એનું માર્કેટ પણ સારું મળી જશે.
એવી વનસ્પતિ બીજો જે ઔષધિ પાક અત્યારે વવાય છે ખાસ એ ઈસબગુલ છે. ઈસબગુલ તો ઘણી જગ્યાએ વાવેતર થાય છે શિયાળુ પાક તરીકે. હવે જીરુંનું વાવેતર વધ્યું છે, પણ પેલા રોકડીયો ઔષધિ પાક તરીકે ઈસબગુલ બહુ વવાતું. મહેસાણા બાજુ ની બાજુ તમે જાઓ તો ઈસબગુલ ઘણું વાવેલું જોવા મળે અને એની દવાઓ બજાર પણ પૂરું મળી રહે, માર્કેટિંગ યાર્ડમાં હરાજી થતી હોય છે, એટલે એને બજાર શોધવાય ક્યાંય જવું નથી પડતું. એવી રીતે મીંઢી આવડ છે, સોનામુખી કહીએ છે, એ મીંઢી આવડની ખેતી પણ થાય છે. એના પાન છે, એ પાન વીણીને ખાસ તો કબજિયાત રહેતો હોય એના માટે એ બહુ ઉપયોગી હોય છે. તો મીંઢી વાવડની પણ ખેતી થાય છે. અશેડીઓ છે, અશેડીઓની ખેતી પણ આપણે બધા જોઈ જ છીએ કે બધે મળે જ છે બજારમાં અને માર્કેટિંગ યાર્ડમાં પણ વેચાય છે. એ પણ બીજથી વાવે છે અશેડીઓ, મસાલા પાક છે ખાસ તો. ઔષધિ પાકમાં એવું બીજું છે એક જે સફેદ મુસળી છે, એની ખેતી પણ આગળ નીકળી છે. સફેદ મુસળી છે એ વાજીકર ઔષધિ છે. વાજીકર વાજીકર એટલે ધાતુ પુષ્ટિ કરવી હોય તો એના માટે એ વાજીકર ઔષધિ વપરાય છે. જાતિ નબળાઈ રહેતી હોય, ધાતુની પૌષ્ટિક ચૂર્ણ બનાવવાના હોય તો એની બનાવટમાં એના મૂળિયા વપરાય છે. કંદ કંદ મૂળ હોય છે સફેદ મુસળીના. એ કંદ એનો ઉપયોગ પણ વાવેતર પણ કંદથી જ થાય છે. ચોમાસામાં એના કંદ વાવી દઈએ એટલે એ સફેદ મુસળી થઈ જાય અને એના મૂળ છે એ મૂળ બજારમાં વેચવાના હોય છે.
જી.
એવો બીજો એક છોડ છે બજાર બધે નીંદણ તરીકે ખાસ જોવા મળે, શંખ પુષ્પી છે, શંખાવલી. શંખ પુષ્પી પણ બજારમાં છેક છેક જોવા મળે. નાના નાના છોડ હોય, પથરાયેલા હોય ભૂમિ ઉપર, શંખ જેવા ફૂલ આવે. એ શંખ પુષ્પી એનો આખો છોડ ઉપયોગી છે કરિયાતાની જેમ. અત્યારે યાદશક્તિ વધારવી હોય, કોઈને અનિદ્રા હોય, અપસ્માર હોય, ઉન્માદ હોય કે સ્મૃતિ ભંશ થઈ ગઈ હોય, યાદશક્તિ ઘટી ગઈ હોય, હાઈ બીપી હોય, એ બધામાં આ શંખ પુષ્પી વપરાય છે, શંખાવલી. અત્યારે સુવર્ણ પ્રાશન જે આપણા છોકરાને ટીપા પાય છે એ સુવર્ણ પ્રાશનમાં પણ આ શંખ પુષ્પી હોય છે અને એનો માંગ પણ બધી વધારે છે. હવે એનું બીજથી સંવર્ધન થાય છે, એના બીજ થતા હોય એ મળી ગયે છે બીજ. આવી જ એક બીજી માર્શલ મૂળવાળી જે વનસ્પતિ સફેદ મૂસળીની વાત કરી, એવી જ એક બીજી જેઠીમધ છે. એ જેઠીમધ છે એના મૂળ છે, એ મૂળનો ઉપયોગ થાય છે, મૂળની લાકડીઓ હોય છે. અત્યારે જે આપણે જેઠીમધ છે, ગુજરાતમાં પણ જેઠીમધ મળે એની લાકડીઓ, પણ એ ઈરાન અને ઈરાક બાજુથી કે અફઘાનિસ્તાનથી બહારથી આપણે આયાત કરે છે.
જી.
અહીંયા પણ આપણે થાય છે, પરંતુ એનું બજાર હજી આપણે ગોતતું નથી કે અહીંયા કણે થાય છે એનો ઉપયોગ નથી કરતા. બાકી જેઠીમધ છે એ ખાંડ કરતા પણ પચીસ ગણું ગળ્યું હોય છે, ખાંડથી પચીસ ગણા ગળ્યું હોય છે. અને દરેક જાતના કફનાશક સિરપ હોય તો એમાં એનો ઉપયોગ ફરજિયાત છે, કરવો જ પડે છે. આપણે જીભમાં ચાંદા પડે કે મોઢામાં ચાંદડા પડે કે આંતરડામાં ચાંદા પડે, કોઈ પણ જાતના પેટની બીમારીમાં ચાંદા હોય તો એમાં આ જેઠીમધ છે અક્ષીર દવા છે. એના મૂળ અને કંદના કટકા કરીને એનું વાવેતર થાય છે અને એક એકરે છસો કિલો જેવા સૂકા કટકા એમાંથી મળી રહેતા હોય છે આપણને જેઠીમધના. અને આયાત ભારતના આયાત કરી છે, પણ જો વેચાણ વ્યવસ્થા ગોઠવી લીધી હોય તો આની ખેતી નફાકારક છે, પણ પેલા આપણે વેચાણ વ્યવસ્થા કરી લેવી પડે. તુલસી છે, આપણે દરેક ઘરે તુલસીથી બધા પરિચિત હોય છે, તો તુલસીની ખેતી પણ અમુક જગ્યાએ થાય છે. દક્ષિણ ભારતમાં જાઓ અને આસામમાં શિયાળુ પાક તરીકે તુલસી વવાય છે. એ તુલસીમાંથી સુગંધિત પાક ગણાય છે, એ સુગંધિત પાકોની ખેતીમાં આવે છે, ઔષધિ અને સુગંધિત પાક. એનું તેલ પણ નીકળે છે અને એ ઔષધિ તરીકે પણ બહુ ઉપયોગી છે. તો એનું એના બીજ પણ બહુ ઝીણા હોય, તુલસીના માંજર હાથમાં લઈને મસળો તો કાળા કાળા ઝીણા બીજ નીકળે. તો એ બીજનું ધરું કરી અને એના મોટા છોડ કરી અને પછી એનું વાવેતર કરવાનું હોય છે. એના લીલા છોડ અને તેલ બંને દવામાં વપરાય છે. આ સિવાય ખેતરમાં ઔષધિ તરીકે વાવી શકાય એવી વેલાવાળી વનસ્પતિની વાત કરી તો વેલાવાળી વનસ્પતિમાં આવતી પેલી વનસ્પતિ છે ડોડી, જીવંતી.
જીવંતી
એ જીવંતી વેલની વિશે આપણે અલગથી ચર્ચા કરશું, એટલે અત્યારે વાત નથી કરતા, એનું બહુ લાંબુ છે પ્રકરણ. એ ડોડી પણ અત્યારે વાવી શકાય એવી છે. પછી એના સિવાય બીજી સતાવરી છે,
એ ગણના થાય છે એની ડોડી, જીવંતી ડોડીની.
હા, જીવંતી ડોડી, એના વિશે આપણે વિસ્તારથી ચર્ચા કરશું એટલે એ પ્રકરણ લઈ લઈશું.
જી.
એના સિવાય સતાવરી છે, એ પણ વેલ છે, એની ખેતી પણ થઈ શકે એવું છે. ગળો છે, તો ગળાને તો આપણે બધા ઓળખી છીએ. આ જે કોરોના આવ્યો પછી ગળાનો પ્રચાર વધી ગયો, તો ગળાને છે
આયુર્વેદમાં.
હા, ગળો ઘનવટી બને છે, અમૃતાસવ છે, ગળો ચૂર્ણ છે, રસાયણ ચૂર્ણ આવે એમાં પણ ગળો ગોખરું ને આમળા હોય, તો એ બધાયમાં ગળો વપરાય છે. અને ગળાનું આપણે વાવેતર બહુ ઈજી છે, એનો કટકો કરી અને એક મહિનો મૂકી રાખો ને એક મહિના પછી વાવો તો પણ ઉગી જાય, એવું ઈજી છે.
જી જી.
અને અનેક રોગોમાં આ ગળાનો ઉપયોગ થાય છે. એના સિવાય બીજી વેલ છે, એક નાગરવેલ છે. આપણે ચોરવાડ બાજુ એનું વાવેતર થતું હોય છે, કટકા કલમથી વવાય છે, પણ મોટે ભાગે એ સોપારીના વૃક્ષો જ્યાં થતા હોય ત્યાં એના ઉપર આ વેલા ચડાવે છે. એટલે આ છાંયે થવા વાળા બધા છે. ખેતી સ્પેશિયલ, એની સ્પેશિયલ ખેતી ઓછી કરે છે, પણ બીજાની સાથે મિશ્ર પાકમાં લેવાય છે. એ જ રીતની પીપરમાં પણ એ રીતે.
પાળે શેઢે પાળે આપણે જીવંત વાડ તરીકે તેનો ઉપયોગ કરીએ તો વધારે સારું, અને એના બીજા ઔષધીય જે ફાયદાઓ છે તે તો આપણને ચોક્કસથી મળતા જ હોય છે.
હા, શેઢાપાળા ઉપર આપણે વાવવું હોય તો આ જીવંતી સારામાં સારી રહે છે નફા માટે.
જી જી બિલકુલ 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 પ્રાણજીવનભાઈ, સમયની જી જી સમયની મર્યાદાને પણ આપણે સાથે થોડું માન આપવું પડશે, કારણ કે ચર્ચા કરીશું તો હજી બીજી ઘણી ચર્ચા નીકળે એવી છે, કારણ કે મને પણ થોડા સવાલ થાય છે, પરંતુ અત્યારે સમયની મર્યાદાને આપણે માન રાખી અને એ વિષયની ચર્ચા આપણે ફરી કરીશું.
હા, એટલે હવે જીવંતવાડમાં એ હા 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 હા.
આપ અમારી સાથે જોડાયા અને ચર્ચામાં ભાગ લીધો તે બદલ ખૂબ ખૂબ આભાર પ્રાણજીવનભાઈ. દર્શક મિત્રો, જે પ્રકારે વાત કરવામાં આવી કે જીવંત વાડ જે પહેલાંના જમાનામાં વાવવામાં આવતી હતી અને તેના ઔષધીય જે ઉપયોગો છે અલગ અલગ પ્રકારના, જે ફૂગનાશક, જે નાઇટ્રોજન છે, પોટાશ છે, કે જેની ખેતરની અંદર ખેતી માટે જરૂરિયાતની જે જોવામાં આવતી હોય છે તે વસ્તુઓ આપણને તેની અંદરથી મળતી હોય છે ને એટલા માટે તેને જીવંત વાડ કહેવામાં આવતી હતી, જે અત્યારે લુપ્ત થવાના આરે છે. અત્યારે તાર ફેન્સિંગ જોવા મળી રહ્યું છે, પરંતુ જીવંત વાડ નથી જોવાતી અને તેના જ કારણે અત્યારે જે જમીન છે તે ઓછું ઉત્પાદન આપતી થઈ છે અને જે ગુણવત્તા છે તેની અત્યારે આપણને ઘટેલી જોવા મળતી હોય છે. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી મને આપશો રજા. આપજો તારા બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.